સુરતના પુણાગામ અને વરાછા ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રે પકડી પાડી હતી. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ 9 નમૂના લઈ ચકાસણી માટે મોકલાયા છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરિયાતની દવાઓ તથા કોસ્મેટિક સામાન શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે, જેના ભાગરૂપે સુરતના પુણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડી તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવવાના કુલ 9 નમૂના લઈ ચકાસણી માટે મોકલી આપ્યા છે અને 23.70 લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં દવા અને કોસ્મેટિક નમૂનાનું પરીક્ષણ કરીને ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે છે. ગેરકાયદેસર બનાવટી દવા તેમજ કોસ્મેટિકના વેચાણમાં સંકળાયેલ વ્યક્તિઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે, જેના ભાગરૂપે તાજેતરમાં YG દરજી નાયબ કમિશનરના માર્ગદર્શન હેઠળ ગુજરાતની રાજ્યની ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારી ડોક્ટર PB Patel મુખ્ય કચેરી ગાંધીનગરના અને પ્રકાશ કૃષ્ણાની મદદનીશ કમિશનર સુરત તથા સુરત, ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓએ સાથે રહી ગેરકાયદેસર વગર પરવાને ઉત્પાદન કરતા કોસ્મેટિકની ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા, જેમાં સ્મિત એન્ટરપ્રાઇઝ G2 underground, Atlanta mall, Sudama ચોક, મોટા વરાછા, સુરત દ્વારા વગર પરવાને અન્ય કંપનીના નામ, સરનામા, અન્યના લાયસન્સ નંબરનો ઉપયોગ કરી કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન કરતા સ્મિત એન્ટરપ્રાઇઝના માલિક હેમંતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયાને ઝડપી પાડી 4.30 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. 4 સેમ્પલ ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. આ ઉપરાંત આ જ ટીમ દ્વારા સીકે કોર્પોરેશન પુણાગામ ખાતે અલગ અલગ બ્રાન્ડની લેબલવાળી કોસ્મેટિક બનાવટીનો જથ્થો મોકલી મોટી માત્રામાં મળી આવ્યો છે, જેમાં તેઓ દ્વારા પ્રિશિલ લેબોરેટરી વડોદરાના નામ, સરનામા તથા લાયસન્સ નંબરનો તેઓની જાણ બહાર ઉપયોગ કરી કોસ્મેટિકનું ઉત્પાદન તેમજ પોતાના નામનું ઉત્પાદન કરી એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર કોસ્મેટિકનું વેચાણ કરતા નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને પકડી પાડી આશરે 20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. 5 સેમ્પલ ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. તેમણે કહ્યું કે તંત્રની તપાસ દરમિયાન અધિકારીઓએ 9 નમૂનાઓ નિયમ ફોર્મ હેઠળ પૃથ્થકરણ અર્થે ખોરાક અને ઔષધ પ્રયોગશાળા વડોદરા ખાતે ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. વધુમાં ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું છે કે આ ફેક્ટરીની તપાસ દરમિયાન હકીકત ખુલેલ છે કે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ગુણવત્તા વગરની કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન તેમજ વેચાણ કરી જાહેર જનતાના આરોગ્ય અને જીવન જોખમાય તેવું ખૂબ જ ગંભીર કૃત્ય કર્યું છે. આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. ખોરાક અને ઔષધ નિયમનના તંત્રના અધિકારીઓની તાજેતરમાં જ નકલી દવાની ઉત્પાદન, ગેરકાયદેસર દવાની એજન્સી પરના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય ચેડા કરનાર અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.